રાજપીપળામાં ભર ચોમાસે વાલ્મીકી સમાજના રહીશોને પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો. એક તરફ રાજપીપળામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, નગર પાણી પાણી થઈ ગયું છે, ત્યારે વાલ્મીકી વાસ વિસ્તારના રહીશો ઘરમાં બિલકુલ પાણી આવતું નથી. ભર ચોમાસા રહીશોને પાણી વિના તરસવાનો વારો આવ્યો. રહીશોના જણાવ્યા અનુસાર વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી ન હલતા રહીશો રોષે ભરાયા છે. મહિલાઓએ રોષ વ્યક્ત કરી કચેરીએ જઈ માટલા ફોડ્યા હતા. જણાવ્યું હતું કે તેમની રજૂઆત કોઈ સાંભળતું જ નથી, તંત્ર દ્વારા કોઈ જાતનો નિકાલ કરવામાં આવતો નથી. આજે રાજપીપળા શહેરમાં આવેલ વાલ્મીકી સમાજના કેટલાક રહીશો પાલિકામાં પોતાના વિસ્તારમાં પાણી ન આવવાના કારણે સમસ્યાને લઈ પહોંચ્યા હતા. પાલિકાના મુખ્ય અધિકારી કોઈ મીટિંગમાં હતા એટલે તે હાજર મળ્યા નહીં. પાલિકાના પ્રમુખ પર હાજર ન મળ્યા ત્યારબાદ મહિલાઓએ મુખ્ય અધિકારીના ચેમ્બરની બહાર માટલા ફોડ્યા. વાલ્મીકી સમાજની મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા વાલ્મીકી વાસમાં બિલકુલ પાણી મળતું નથી. નગરપાલિકાનું બધું કામ કરીએ છીએ, સફાઈ કરીએ છીએ, ઢગલા ભરીએ છીએ, હાથ ખરાબ થાય છે, પુરુષોના આખા શરીર ખરાબ થાય છે. 500 વાર રજૂઆત કરી, અમારું કોઈ સાંભળતું નથી. ત્યાં એક રહીશે જણાવ્યું છે કે અમે આ બાબતના ધારાસભ્યોને પણ રજૂઆત કરી છે, પાલિકાના પ્રમુખને પણ રજૂઆત કરી છે, પાલિકાના ચીફ ઓફિસરને પણ રજૂઆત કરી, અમારા તમામ સભ્યોએ લેખિતમાં રજૂઆત કરી છે. નર્મદા જિલ્લામાં નર્મદા ડેમ પણ છે અને કરજણ ડેમ પર છે, છતાં પણ અમારા વિસ્તારમાં પાણી મળતું નથી. તંત્રને અમે રજૂઆત કરી છે પણ લોકો અમારી રજૂઆતને સ્વીકારતા નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જાણ રજૂઆત કરી છે. માત્ર એક જ સભ્યો પાલિકાના ભાજપના વોર્ડ નંબર 5ના સભ્ય પ્રજ્ઞેશ માલી અમારી સાથે છે, બાકી બીજા સભ્યો જોવા પણ આવતા નથી. અનેક ગંભીર આક્ષેપો કર્યા છે. ખૂબ જ પાલિકા સદસ્ય પ્રજ્ઞેશ માલી પોતે કેવું કહેતા હતા હોય કે અમારી રજૂઆત છતાં પાલિકાના તંત્રના પેટનું પાણી હલતું નથી, તે બતાવે છે પાલિકા તંત્ર કેટલું નડધોડ છે. ઉલ્લેખનીય છે કે જ્યારે સ્થાનિક ધારાસભ્ય, મુખ્ય અધિકારી અને પાલિકાને પ્રમુખને પણ રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા હવે આ પાણીથી વંચિત રહેલા રહીશોને ટેક્સ ભરતા નાગરિકો પાણીનો અધિકાર છીનવતા તંત્રની શાન ઠેકાણે લાવવા વધુ કડક પગલાં લેવા મજબૂર થયા.
અમારા રાજપીપળામાં વાલ્મીકીવાસમાં બિલકુલ પાણી મળતું નથી. અમે લોકો સફાઈ કામદારના સભ્ય લગભગ 200-250 માણસ છે. એમાંથી અમુક જ અમારી લાઈનમાં બિલકુલ પાણી ચોકઅપ છે, બિલકુલ એટલે ટોટલી બિલકુલ એક ટીપું નળમાં પાણી પડતું નથી. અમે નગરપાલિકાનું ટોટલી કામ કરીએ છીએ. અમે ઢગલા ભરીએ છીએ, સફાઈ કરીએ છીએ, હાથ ગંદા થઈ જાય છે, પુરુષોનું આખું શરીર પણ ગંદુ થઈ જાય છે, પણ બિલકુલ એ લોકો પણ એટલા ત્રાસીમામ થઈ જાય છે, ગંદા ગંદા હાથે પાણી પીએ છે, એટલા અમે કંટાળી ગયા છે. અહીં નગરપાલિકાની ઓફિસે અમે આવ્યા, અહીં માટલા ફોડ્યા, અમારું કોઈ સોલ્યુશન થતું નથી. 500 વાર અહીંયા રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતા નથી, તો અમારે શું કરવાનું? કોઈ ઓબ્જેક્શન ઉઠાવતા નથી પાણી માટે. લગભગ એક મહિનાથી અમે ત્રાસી ગયા છે, એક ટીપું પાણી આપતા નથી બિલકુલ, એટલે સહેજ પણ પાણી મળતું નથી. જાણે અમારે નળનો ચોકઅપ કરી દીધો હોય એવું લાગે છે. અમે વરસાદના પાણીથી નાહીએ ધોઈએ, શાકભાજી ધોઈએ, તો અમારે કોલેરો કરવા માટે અમે આવો દુરુપયોગ કરીએ? અમે નગરપાલિકાના માણસો છે, તો નગરપાલિકાને નહીં કહીએ તો કોને કહેવાના છે?
આ વિષયનું અમારું કંઈ સોલ્વ કરો પાણી વિશે, કે અમારી બાજુ પાણી આપે એવી અમારી વિનંતી છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.